નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર સૌ તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જ્ઞાન સહાયક હવે રદ થશે, ચોવીસ હજારની કાયમી શિક્ષક ભરતી એ મુદ્દે એક ફેસલો સરકાર તરફથી કરાયો છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે પણ વિદ્યાર્થી કાયમી ભરતી રાહ જોઈ રહ્યા તે વિદ્યાર્થી મિત્રો અવશ્ય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે, ટેલિગ્રામ બંને બનાવે છે, બંને જગ્યાએ આવે છે. મિત્રો જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમને કહ્યું છે એમ જ્ઞાન સહાયક બાબતે તમે મિત્રો ગઈકાલે એક વીડિયો બનાવ્યો, તમને ખ્યાલ છે તેમ ગુજરાતમાં ઇઠોતેર હજાર જ્ઞાન સહાયકો ભાજપના વિરોધી મતદાન કરશે અને કરાવશે. તમે તમને ખ્યાલ છે મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવારો, સ્વજનો અને નજીકના વર્તુળમાં સત્તા પક્ષ વિરોધી વંટા જગા તેવો મેસેજ મેસેજ પડી રહ્યો છે. તમને ખ્યાલ છે મિત્રો, વીડિયો બનાવી ગુજરાતના ઇઠોતેર હજાર જ્ઞાન સહાયકો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને કરાવશે. તો મિત્રો, બીજો એક viral social media social media પર અપીલ કરાઈ છે, આ વખતે પણ એવું મતદાન કરજો કે આંદોલન કરવા માટે ગાંધીનગર જવું ન પડે. કર્મચારી સ્ટેટસ પર જૂની પેન્શન યોજના કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની લઈને સૂત્રો પોસ્ટર મૂકી સમજી વિચાર મતદાન કરવા અપીલ કરી છે. મિત્રો, કે યાદ રાખજો કે ગાંધીનગર જવું ન પડે, જૂની પેન્શન યોજના, જ્ઞાન સહાયક કોઈ ફિક્સ પે પ્રથા હોય, ગ્રેડ પેની પ્રથા વિસંગતતા રજૂ કરી વિસંગતતા રજૂ રજૂ આવી નથી તે બાબતે મતદાન એક ફેસલો તમારા તરફથી, મતદાન સમજી વિચારીને કરજો, જેથી તમને તમારા ફેસલા ઉપર તમને આગળ જઈને પસ્તાવો ન થાય. તો મિત્રો યાદ રાખજો કે યાદ રાખજો, જૂની પેન્શન યોજના, ફિક્સ પે પ્રથા, ગેટ પે વિસંગતતા બધું મિત્રો યાદ રાખીને જ આગામી સમય લોકસભા ચૂંટણી આવી રહી છે તેમાં મતદાન કરજો. તો મિત્રો, આ હતી આજની latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વીડિયો સાથે.